તમારું નામ?
પ્રકાશભાઈ બાબુભાઈ ડામોર,
ક્યાંથી આવવાનું?
દાહોદ.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
માનતા જ નવ વર્ષ છે લગ્ન થયા ને દીકરા નથી, એટલે પછી અહીંયા વિડીયો જોઈને માનતા રાખેલી.
બરાબર, એટલે લગ્નના નવ વર્ષ થયા, પહેલા કોઈ સંતાન હતું નહીં.
હા, ના નથી.
પછી કયા માતાજીનો વિડીયો જોયો હતો?
અહીંયા ખુખાર મેલડી માતાને.
બરાબર, વિડીયો જોઈને માનતામાં રાખી.
હા, દીકરા માટે.
શેના માટે માનતા રાખી હતી? બરાબર, તો માતાજી શું આપ્યું?
દીકરો તાપ્યો.
બરાબર, દીકરો આપ્યો.
હા,
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
આજે પૂરી કરવા આવ્યા. હા,
બીજી શું માનતા હતી?
માનતા ખાલી એક પાંચ કિલોનો હાર હતો ગુલાબના ફૂલનો, પછી સવા કિલો પેડા હતા.
બરોબર
પછી અમે કીધું એક મહિના પછી ખોળો ભરાયા, પછી પાછું અમે કીધું હવે ડબલ માનતા કરી દેજે, તો ડબલ માનતા લાયા.
બરાબર, એટલે આજે બધી માનતાઓ પૂરી કરો છો અને માતાજી દીકરો આપ્યો.
હા હા.
રામ રામ.
રામ.
તમારું નામ?
વિજય.
શું માનતા હતી મોટા ભાઈ?
ગાડીની.
બરાબર, એટલે તમારે ગાડી લેવી હતી કેવી?
હા હા, ફોર વ્હીલર એક્સયુવી જ લેવાની હતી.
ફોર વ્હીલ? બરાબર. હે, તમારે એક્સયુવી જ લેવાની હતી.
એક્સયુવી. હા,
અને કોને પ્રાર્થના કરી હતી?
મેલડી માને, પુકાર મેલડી માને.
કયા ખુખાર મેલડી મને? બરાબર, તો શું કર્યું?
તો માનતા રાખી કે મારે ગાડી આ લેવાઈ જવી જોઈએ એમ કરીને ગાડી પહેલાં ઓનલાઈન જોઈ લીધી.
બરોબર
જોયા પછી માનતા રાખી ઘરનાને બધાને મનાવવા માટે.
બરોબર, તો
પછી કે હું પાંચ કિલો પેડા અને એક મણ ફૂલહાર અને પાંચ શ્રીફળ એવું બધું.
બરોબર, તો આવી ગઈ ગાડી?
હે, એવું બધું ગાડી આવી ગઈ, એવું આવી ગઈ.
ગાડી આવી ગઈ ને? તમે જેવું બોલી કરી હતી એ જ ગાડી માતાજી લઈ આપી.
હા, એ જ ગાડી. હા હા, રામ રામ.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. નામ?
સોલંકી પ્રવીણકુમાર રતાજી, કિશનપુર ડોડિયા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારા ઘેરથી બ્લડ કેન્સરની બીમારી હતી મારા ઘેરથી.
કોને? બરોબર
તે એક દોઢ વર્ષથી હેરાન થતા, અઠવાડિયે અઠવાડિયે લોહી ચડાવીએ તે ક્યાં જાય ખબર જ ના પડે.
બરોબર,
પછી મારા ભાઈના સારાએ અહીં બારેજા ધામની મા બહુચર માતા મેલડીની કે તમે પાંચ રવિવાર ભરવાની ને તમારા મનથી જે બાધા રાખવી એ રાખો.
એવું તમારા કોણે કીધું તમને સલાહ?
અમાર સારાના હા, ના આવી ખબર નથી.
તમારી શાળાએ તમને પહેલાં ખબર નથી આવી, તમારી શાળાએ તમને સલાહ આપી અને પછી તમે માનતા રાખી.
ચલો, માનતા રાખી.
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી મારે એક વર્ષ પછી બ્લડ કેન્સર હતી એ બીમારી, લોહી બોય ચડાવવું પડ્યું ના, પછી તો કમ્પ્લીટ થવા લાગ્યું, આરામ કરવા લાગ્યું.
બરોબર, અત્યારે
અત્યારે રેડી થઈ ગયું, બધા રિપોર્ટ બિપોર્ટ ઓકે આવે, નોર્મલ આવે.
નોર્મલ આવી ગયા બધા? બરાબર. છેલ્લા કેટલા સમયથી પરેશાન હતા તમે?
એક દોઢ વર્ષ
બરાબર, અને માતાજીની કૃપાથી?
અત્યારે લોહી બોય ચડાવવું પડતું નહીં કશું, પૂરી કરે છે.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો. અને માનતા કઈ રીતના? ઘરે બેઠા માનતા રાખી અહીંયા રૂબરૂ?
ઘરે બેઠા જ માનતા રાખે.
બરોબર. રામ રામ.
રામ માની.
નામ?
બેન નરીમાનપુરા સરખેજ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબાની મેં બાધા રાખી હતી કે સવા શેર પેંડા, નારી શીખોર, ચુંદડી અને ચાલતા મારા છોકરાએ એ ચાલીને આવશે કે હું.
બરાબર, એટલે તમારા દીકરાના દીકરા માટે તમે માનતા રાખી હતી.
હા હા હા
અને પહેલા તમારા દીકરાના સંતાનમાં કેટલી બેબીઓ?
ત્રણ ત્રણ છોકરીઓ.
ત્રણ છોકરીઓ. અને ચોથા નંબરે દીકરો આપ્યો.
હા, માતાએ ખોખર મેલડી.
કોણે આપ્યો? બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ?
ઘર બેઠે માનતા રાખી હતી, પણ અપા કરી પછી હું અહીં આવતી.
બરાબર, ઘરે બેઠા પ્રાર્થના કરી અને પ્રાર્થના સફળ થઈ.
હા હા, સફળ દર્શન કરવા.
પછી અહીંયા રૂબરૂમાં દર્શન કરવા આવ્યા હતા. અને અત્યારે માતાજી શું આપ્યું?
બાબો.
દીકરો આપ્યો.
હા
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ. નામ?
યોગેશ, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
દારૂને દારૂને
એટલે કેટલા સમય દારૂ પીતા હતા?
ઘણા સમયથી,
ઘણો સમય, એટલે દસ વર્ષ, ચાર ચાર પાંચ વર્ષથી દારૂ પીતા હતા.
ચાર પાંચ વર્ષથી, ચાર પાંચ વર્ષથી. હા, બસ.
પછી કોની માનતા રાખી?
મા મેલડીની.
બુખાર મેળી મને માનતા રાખી. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને માનતા રાખી?
રૂબરૂ રૂબરૂ આવીને.
રૂબરૂ આવીને માનતા રાખી અને માડીએ દારૂ બંધ કરાવી દીધો. અત્યારે પીતા જ નહીં. બરાબર. આ કોની કૃપા?
મા મેલડીની.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
ચંદ્રિકાબેન, રતનપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા બેન?
મકાનના દસ્તાવેજની માનતા હતી. અમે ત્યાં હા, મકાન દસ્તાવેજ થયો, કિંમત હતી એની પાંત્રીસ લાખ મૂકી હતી.
બરાબર, એટલે તમારું મકાન?
તો અમે માતાજી પ્રાર્થના કરી કે માતાજી, મારે એટલા બધા પાંત્રીસ લાખ થાય એવા નહીં, મારા બાવીસ લગીન થાય એવા છે. પણ એમની માતાજી કૃપાથી મારા બાવીસ પચાસનો દસ્તાવેજ થઈ ગયો છે.
બરાબર. તમે કેટલા કીધા હતા?
મેં બાવીસ જ કીધેલા, પાંત્રીસ થી ત્રીસમાં કીધેલા, પણ મેં કહ્યું મારી જોડે એટલા બધા પૈસા નથી,
અને પેલા ભાઈ હામાવાળા? બરોબર. પણ તમારે જેટલા કીધા એ
એટલે માતાજીએ દસ્તાવેજ થઈ ગયો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
માનતા હું પૂરી કરવા આવી છું.
અને માનતા કઈ રીતના? ઘરે બેઠા માનતા રાખેલી?
ત્યાં મકાનમાં હું જોવા ગઈ ને ત્યાં જ કીધેલા માતાજી, મેં કહ્યું તમારી કૃપાથી હું કહું છું ને એ પ્રમાણે મને કિંમત કરી આપો.
બરોબર.
એ માતાજી રાજી થઈ મને, માતાજીએ મારી પ્રાર્થના સાંભળી.
પ્રાર્થના સફળ થઈ. રામ રામ.
અને
પ્રકાશ, મઢુતરા, સાંતલપુરની બાજુમાં.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
તે મારે ઘરે દીકરીનો જન્મ થાય એ મેં માનતા રાખી હતી.
બરાબર. એટલે પહેલા સંતાનમાં શું હતું તમારે?
પેલે કશું નહોતું, મેં ખાલી દીકરીની માનતા રાખી.
પહેલા ખોળે જ દીકરી માટે માનતા રાખેલી.
મેં પેલા
કયા માતાજીની?
ખૂંખાર મેલડીમાં.
બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, ઘરે બેઠા.
ઘરે બેઠા.
હમ.
ઘરે બેઠા માડીને પ્રાર્થના કરી હતી કે મારી દીકરી આપજો, તો માડીએ શું આપ્યું?
હા, દીકરી આપી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, પૂરી પૂરી કરવા આવ્યા. હા.
રામ રામ. નામ?
ચંપાબેન.
તમારી દીકરીનું નામ?
મીનાબેન.
હા, શું માનતા હતી?
ખોખર મેલડીના ફોટા જોયા તો મારી દીકરીના ખોરો વસી જશે તો માડી અમે તારા પારે નામકરણ કરાવવા આવીશ.
બરાબર. એટલે માડીનો તમે ખાલી વિડીયો જોયો હતો અને પછી કેવી પ્રાર્થના કરી હતી?
હા, કે મારી તમે ખોખર મેલડી બન્યા હા તો મારી દીકરીની ગોદ ભરી દેજે.
બરાબર. એટલે પહેલા લગ્નનો કેટલો સમય થયો?
છ સાત વર્ષ થયા.
છ સાત વર્ષ. કઈ સંતાનમાં હતું નહીં અને માડીને ખાલી પ્રાર્થના કરી હતી.
નતું.
તો શું આપ્યું?
તે દીકરી હ, દીકરી આલી હ.
માત પહેલા ખોડા દીકરી આપી સાત વર્ષ પછી.
હા હા હવ
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
આયા છે.
રામ રામ.
રામ રામ.
રાહુલ રાહુલ નારોલથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
માનતામાં એવું હતું કે બે વર્ષથી બે વર્ષ લગ્ન ના થયેલા, કંઈ થતું નહીં. પછી માડીની બાધા રાખી ખુખાર મેલડી બારે, ખુખાર મેલડીમાં બારે જા ધામ.
કયા માતાજીની? બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કઈ રૂબરૂ આવીને?
ઘરે બેઠા, હા, વિડીયો જોઈને માનતા રાખી.
ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી. અને લગ્નનો કેટલો સમય થયો?
બે વર્ષ થયા.
બરાબર. કઈ સંતાન હતું નહીં. પણ માડી શેના માટે પ્રાર્થના કરી હતી?
હા, પછી માનતા રાખી હતી છોકરા માટે, છોકરો આપ્યો.
બરાબર. તો શું આપ્યું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે.
માનતા પૂરી કરવા નામકરણ.
રામ રામ.
રામ.
કારીબેન રાસકા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ બાબો દવાખાનામાં લઈ જતો ને આ બાયડીને, તે મેં કહું બાબો આવશે ને તો હોકલ મેલી નોમ પડાય.
બરાબર. એટલે તમારે શું થાય?
ભત્રીજા વહુ.
ભત્રીજાઓ.
હા,
અને હોસ્પિટલ લઈ ગયા હતા ત્યારે તમે શું પ્રાર્થના કરી હતી માતાજીને?
માતાજીને કહ્યું કે સહી સલામત છોકરો કે છોકરી ગમે તે આવે, સહી સલામત બાબો.
બરાબર. તો શું આપ્યું માતાજીએ? દીકરો આપ્યો.
હા,
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
મનતા પૂરી કરવા. હા,
અને માનતા કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના દવાખાને રાખી હતી.
દવાખાને બેઠા બેઠા પ્રાર્થના કરી હતી અને તમારી પ્રાર્થના માતાજીએ સાંભળી.
હા, પ્રાર્થના કરી સોબરી.
રામ રામ. નામ?
ભરતભાઈ ભરતભાઈ કેરિયા નડિયાદ નજીક.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
છોકરા બાબતની માનતા રાખ, છોકરાની.
બરાબર. લગ્નનો કેટલો સમય થયો?
લગભગ દસ દસ વર્ષ જેવું.
દસ વર્ષ.
હમ.
કોઈ સંતાન?
ચાર છોકરીઓ હતી.
પેલા ચાર છોકરીઓ હતી અને દીકરા માટે માનતા રાખી.
હા હા, માનતા રાખ.
કયા માતાજીની?
બુખાર મેલડી.
બરાબર. કઈ રીતના માનતા રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, એ આયેલા, અમે જોવા માટે આયેલા, કેટલું આઘું થાય એમ એ રીતના જોવા માટે આયેલા પહેલા, પછી અહીંયા અમે માનતા રાખીને ગયેલા.
હા, બરાબર. એટલે ખાલી જોવા માટે આવ્યા અને માડીને પ્રાર્થના કરી હતી.
હા, પહેલા. હા, કે કેટલું આઘું થાય, કેટલું છે એમ એ રીતના આયેલા જોવા.
બરાબર. અને માડીએ તમારી અરજી સાંભળી.
હા, અરજી વાપરી.
ચાર દીકરીઓ પછી દીકરો આપ્યો.
એક છોકરો બાબો. હા, દીકરો આપ્યો.
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા નામકરણ કરવાનું.
રામ રામ.
રામ.
નામ?
રોશનીબેન, મુઠિયા ગામ, નરોડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા બેન?
અમારી માનતા હતી કે અમે આઈકન રવિવાર ભરવા આવતા હતા ખૂંખાર મેલડીમાં મંદિર, એટલે મારા ઘરવાળાએ માનતા રાખી હતી કે માતાજી અમને કંઈક છોકરા કે છોકરી આલે.
ક્યાં આગળ? બરોબર. શેના માટે માનતા રાખી હતી? બરાબર. એટલે પહેલા સંતાનમાં શું હતું?
હા, સંતાનમાં છોકરો હતો અગિયાર વર્ષ.
એક છોકરો હતો.
હા, એ અગિયાર વર્ષ.
એ કેટલા વર્ષનો? બરાબર. એના પછી કંઈ હતું નહીં. પછી તમે માતાજીને પ્રાર્થના કરી કે જે, બરાબર.
કઈ નહીં હતું. હા,
એટલે આજે માનતા પૂરી કરવાને,
માનતા પૂરી કરવાને નામકરણ કરવા આયા.
બરોબર, માડીના હાથે.
હા, રામ.
રામ રામ. મારું નામ?
રવિભાઈ મહેશભાઈ, ચોસઠ ગામથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
મારી માનતા હતી, દીકરો એક એક્સપર્ટ થઈ ગયો અને ખુખાર મેલડી માતાની બાધા રાખી હતી.
હા, બરાબર. એટલે પહેલા એક દીકરો હતો, એ કેટલા એક્સપાયર થઈ ગયો.
હા, એક્સપાયર થઈ ગયો, એક વર્ષનો હતો.
બરાબર. પછી?
પછી ખુખાર મેલડી માતાની બાધા રાખી હતી, માએ દીકરી હતી.
બરાબર. એટલે પછી તમે માડીને પ્રાર્થના કરી, સહી સલામત બધું સારા દિવસો બી જાય અને ડિલિવરી બી થાય.
હા હા, સારા દિવસ
તો શું આપ્યું માતાજીએ?
માતાજીએ
દીકરી આપી. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે.
હા, નામકરણ.
રામ રામ.
રામ રામ.
અને માનતા કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
અહીં રાખી.
અહીંયા આવીને પ્રાર્થના કરી હતી અને પ્રાર્થના સફળ થઈ.
હા.
રામ રામ. નામ?
આનંદીબેન.
ક્યાંથી આવવાનું?
એ માલિયાથી.
હા, શું માનતા હતી?
માનતા હતી કે મારા ભાઈ નો છોકરો આવશે ને તો હું તમારે પાર લાવી.
બરાબર. એટલે તમારા ભાઈને, તમારા ભાઈ માટે તમે માનતા રાખી હતી.
હવ.
બરાબર. એટલે તમારા ભાઈને પહેલા સંતાનમાં શું હતું?
સોરી હ.
છોકરી હતી અને તમે દીકરા માટે પ્રાર્થના કરી હતી, તો માતાજી શું આપ્યું?
હોવ. હોવ, મેં દીકરા માટે પ્રાર્થના કરી. દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે તમારી માનતાથી તમારા ભાઈને ક્યાં ત્યાં દીકરો આવ્યો.
હોવ. હ.
બરોબર. અને કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ઘરે બેઠા વિડીયો જોઈને જ બાધા રાખી હતી.
બરોબર
તમારા ભાઈ નો છોકરો આવશે તો હું તમારે પાર લાવી.
બરોબર. એટલે આજે લઈને આવ્યા છો. રામ રામ.
હા, આજે લઈને આવી. રામ રામ.
તમારું નામ?
કિંજલ.
શું માનતા હતી બેન?
મારો છોકરો આપે ને એમાં બુનની બાધા રાખી હતી મેં.
એટલે તમારા બેન માટે તમે પ્રાર્થના કરી હતી. કયા માતાજીને?
હા, ખુખાર મેલડીને.
બરાબર. ને કઈ કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
વિડીયોમાં જોઈને.
વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા.
તમારા બેનના ઘરે દીકરો આવે.
હા, અને પછી નામકરણ.
બરાબર. એટલે પહેલા સંતાનમાં એમને દીકરી હતી અને દીકરા માટે તમે પ્રાર્થના કરી, તો શું થયું ભાઈ?
હા. હા. હમ. તે પછી દીકરો આપ્યો.
બરાબર. માતાજી દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
નામકરણ માટે અહીં આવ્યા છે.
રામ રામ. નામ?
આળે બેન.
તમારી દીકરીનું નામ?
નૈના બેન.
હા, શું માનતા હતી મોટા બેન?
આ મારે આ છોકરીને દવાખાને લઈ જતી, ડિલિવરી નથી થતી, તો મેં વસન કર્યું હતું મન મન કે માતાજી, મારી છોકરીની ડિલિવરી સારી રીતે થઈ જાય આ તે તમારે પારે લઈને આવીશ થનો કે અને નામકરણ ત્યાં રખાવીશ.
બરાબર. એટલે ડિલિવરી ટાઈમે તકલીફ હતી અને તમે ક્યાં બેઠા માનતા રાખી?
હા. હા, દવાખાનામાં.
દવાખાનામાં. અને કેવી પ્રાર્થના કરી હતી?
હા, કે માં તો આ છોકરીને સારી રીતે ડિલિવરી થઈ જાય તો તમારે પારે લઈને આવે અને નામકરણ તમારી જોડે ના પડાવે.
બરાબર. તમે જેવું બોલ્યા એવું માતાજીએ.
હા, પૂરું કર્યું.
બરાબર. શું આપ્યું માતાજીએ?
છોકરો.
છોકરો આપ્યો.
હા.
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા. હા.
રામ રામ. નામ?
ગીતાબેન ઠાકોર, બીજાપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
એ માનતા એવી રાખી હતી કે મારા બહુને નોર્મલ ડિલિવરી થઈ જાય અને બે શુક્ર થાય તો માતાજીને ચુંદડી નાવા છે પેડા મોન્યા હતા અને નોમ કરવાનું હોય પડાય.
હા, બરોબર બરાબર. એવી તમે માતાજીની પ્રાર્થના કરી હતી.
હા, એવી મેં માનતા રાખી હતી.
કયા માતાજીને?
આ મેં ભૂખડ મેલડી.
બરાબર. કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, ઓય આવી હતી, રૂબરૂ આવી હતી હું.
બરાબર. ને તમારી પ્રાર્થના સફળ થઈ.
ઓ દર્શન કરવા આવી હતી ને તેટલી માનતા રાખીને જઈ હતી.
બરાબર. પ્રાર્થના સફળ.
અને પછી દવાખાના મેં એવું કીધું માતાજીના કે મારે આ થઈ જાય તો માતાજીના પારને આવી નોમકરણ માતાજીએ પડાય.
બરાબર. શું આપ્યું માતાજીએ? દીકરો કે દીકરી?
દીકરો.
દીકરો આપ્યો.
ઓહો, હા, મોનતા પૂરી કરવા આવ્યા છે.
એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે. રામ રામ. રામ.
વિજયસિંહ ભીખુભા ચુડાસમા, રાજકોટ.
ક્યાંથી આવવાનું મોટા ભાઈ? હા, શું માનતા હતી?
આ છોકરાને મેં માનતા હતી કે દવાખાનામાં દાખલ હતો, બાર તેર દી રાખ્યો હતો કે છોકરો ડોક્ટરે કીધું કે હવે રજા આપી દ્યો, કે સિરિયસ છે.
એટલે છોકરાને શું તકલીફ હતી?
એને છાતીના ભાગમાં લાગ્યું હતું ત્યાં પાક થઈ ગયો, પાકમાંથી ઓપરેશન કર્યું. એ કે ઓપરેશનનો હોલ મોટો પાડ્યો.
બરાબર.
એટલે મેં કુમકાર મેલડીની માનતા કરી, મેં કહ્યું જો સારું થઈ જાય છોકરાને તો લોટતો લોટતો ત્યાંથી ગેટેથી અંદર આવીશ.
કઈ રીતના આવશો?
લોટતો લોટતો દળકતો.
બરાબર. તો ક્યાંથી તમે એવું કરતા કરતા આવ્યા?
એ માં ગેટેથી.
બરાબર. એવી રીતના તમે પ્રાર્થના કરી હતી અને જેવી પ્રાર્થના કરી તો માતાજી સાંભળ્યું અને ત્યાં હોસ્પિટલમાં જ રહીને માનતા રાખી હતી ને?
હા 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 હા, ત્યાં હોસ્પિટલે માતાજી ભોગી ગયા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા, એના માટે.
રામ રામ.
રામ રામ.
નામ?
પુષ્પા.
તમારા બેનનું નામ?
દીપિકા.
હા, શું માનતા હતી મોટા બેન?
બાધા હતી કે બે છોકરી ઉપર છોકરો આપશે ને તો બાધા કરીશ.
એટલે તમારા બેન માટે તમે પ્રાર્થના કરી હતી ક્યાં માતાજીને?
હા, ખુખાર મેલડી માને.
બરાબર. અને એમના સંતાનમાં પહેલા શું હતું?
બે છોકરીઓ હતી.
બે છોકરીઓ હતી અને દીકરા માટે તમે માનતા રાખી તો શું આપ્યું માતાજીએ?
હા હા, માનતા રાખી. છોકરો આપ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે માતાજી દીકરો આપ્યો.
હા હા હા, દીકરો આપ્યો.
રામ રામ.
રામ.
નામ?
મારું નામ દીપિકા છે.
તમારા બેનનું નામ?
ઉમિકા.
ક્યાંથી આવવાનું?
એ અમદાવાદ રહેશે, હું બારે જ છું.
હા, શું માનતા હતી મોટા બેન?
એન છોકરો બાબોને હતા કશું નહીં, તો મેં બાધા લઈ આપેલી ખુખાર મેલડીને કે મારી બેનને છોકરો આવે તો મેં બાધા પૂરી કરવા આવશું.
બરાબર. એટલે બરાબર. એટલે લગ્નના કેટલા સાત વર્ષ થયા.
હા, સાત વર્ષ થયા.
સંતાનમાં?
એક જ બાબો હતો પણ ઓફ થઈ ગયેલો. એક બાબો ફેર આપ્યો માતાજીએ.
બરાબર. કયા માતાજીએ?
બાધા રાખી તે ખુખાર મેલડી.
બરાબર.
હા
અને કઈ રીતના પ્રાર્થના કરી હતી? ઘરે બેઠા?
હા, ના, અહીંયા આવીને અમે પ્રાર્થના કરી હતી કે મારી બેનને બાબો આવે બાબી આવે, પણ અમને માતાજીને પ્રાર્થના અમે કરશું ને બાધા પૂરી કરી દઈશું.
બરાબર. એટલે આજે માતાજી દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, દીકરો આપ્યો. હા, માનતા પૂરી કરવા આયા.
રામ રામ.
રામ રામ.
નામ?
સંતોષીબેન વિપુલભાઈ વસાવા, આણંદ વિદ્યાનગર.
ક્યાંથી આવવાનું બેન? હા, શું માનતા હતી?
છોકરા માટે માનતા હતી.
એટલે પહેલા સંતાનમાં દીકરી હતી.
હા, દીકરી હતી, અઢી વર્ષની દીકરી છે ને છોકરો થાય તો હું ચાલતી આવીશ અને નામકરણ કરાવીશ એવી માનતા રાખી.
બરાબર. એ કઈ માતાજીને પ્રાર્થના કરી હતી અને કઈ રીતના પ્રાર્થના કરી?
ખૂંખાર મેલડી માને ઘેર બેઠા જ કરી હતી.
ઘરે બેઠા કઈ વિડીયો વિડીયો જોઈને માનતા રાખી હતી અને માતાજી શું આપ્યું?
હું અઢી વર્ષથી આવું છું. હા, વિડીયો જોઈને માનતા. દીકરો સીઝર વાળું હતું ને એટલે મેં દીકરા માટે માનતા રાખી.
બરાબર. અને દીકરો જ આપ્યો.
હા, દીકરો જ આપ નામકરણ કરવા આવ્યા છે.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
મારું નામ ભાવિન નાયક છે.
ક્યાંથી આવવાનું મોટા ભાઈ?
હું વડોદરાથી આવું છું.
હા, શું માનતા હતી?
મારે પહેલાં એક બેબી હતી, મારે ફરી બાબો આવે એવી માનતા હતી. મેં વરસ પહેલાં રાખી હતી મારી વાઈફે ને મેં, જે અત્યારે પૂરી થઈ છે, તો અમે માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
બરાબર બરાબર. એટલે પહેલા એક દીકરી હતી અને પછી દીકરા માટે કયા માતાજીની પ્રાર્થના કરી હતી?
હા, ખૂંખાર મેલડી બારે જ હતા.
બરાબર. કઈ રીતના પ્રાર્થના કરી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, અહીંયા આવતા હતા જ અમે.
અહીંયા રૂબરૂ પ્રાર્થના કરી હતી દીકરા માટે જ, અને માતાજી શું આપ્યું?
હા હા, દીકરા માટે દીકરો આપ્યો અમને.
બરાબર. એટલે આજે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. નામ?
મારું નામ આરતી નિકુલભાઈ વાઘેલા, અમદાવાદ ચાલોડિયાથી.
ક્યાંથી આવવાનું મોટા બેન? હા, શું માનતા હતી?
એટલે અમે અહીંયા પહેલી વાર પગે પગે લાગવા આવ્યા હતા.
ક્યાં આગળ પહેલી વાર પગે લાગવા આવ્યા હતા?
અહીંયા હતા ખુખાર મેલડી આવ્યા હતા બારેજા ગામ.
બરોબર
ત્યારે બાધા રાખી હતી કે જે પણ આવશે તો અહીંયા નામકરણ કરાવશું, પછી સારા દિવસો લાગે.
બરાબર. એટલે અહીંયા તમે દર્શન કરવા આવ્યા હતા અને પ્રાર્થના કરી હતી, એના પછી સારા દિવસો હતા.
હા હા,
અને અત્યારે શું આપ્યું માતાજીએ?
બેબી બાબો બંને જોડવા છે, ટ્વિન્સ.
બરાબર. જુડવા દીકરો અને દીકરી બંને આપ્યા.
હા,
આ કોની કૃપા?
માતાજી ખુખાર મેલડી માની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ.
મનીષા
ક્યાંથી આવવાનું મોટા બેન?
રસેલાથી.
હા, શું માનતા હતી?
આ માનતા રાખી બાબાની કે બાબો આવે ને તો હું નામ પર આવીશ.
બરાબર. આવી કયા માતાજીની માનતા રાખી હતી?
ખુખાર મેલડી.
બરાબર. પેલા સંતાનમાં બે છોકરીઓ હતી અને ત્રીજા નંબરે છોકરો આપ્યો.
બે છોકરીઓ. આ આ છોકરો આવે. હા, ખુખાર મેલડી.
કોણે? બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા હા
અને માનતા કઈ રીતના? ઘરે બેઠા માનતા રાખી? અહીંયા અહીંયા આવ્યા હતા, એક જ વખત આવ્યા અને પ્રાર્થના કરી અને પ્રાર્થના સફળ થઈ તો માતાજી દીકરો આપ્યો.
હા, અહીંયા આવી હતી એક વખત. આવો. હા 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 હા.
રામ રામ. નામ?
રમેશભાઈ કાભાઈભાઈ સોલંકી, ડાકોર સુઈ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
કોઈ સંતાન નહોતું.
બરાબર. એટલે તમારા દીકરાના લગ્ન કરે કેટલો સમય થયો?
આઠ આઠ નવ વર્ષ થઈ ગયેલા.
બરોબર. પછી સંતાનમાં કઈ હતું નહીં?
કઈ હતું હતું પણ બગડી જતું હતું,
પછી પેલા રહેતું હતું પણ બગડી જતા કેસ.
બગડી જતું.
બરાબર. પછી કોની માનતા રાખી?
ખુખાર મેલડીની, ખુખાર મેલડીની.
મારી મેં કહ્યું તમારા પારે આવ્યું મારે સુરણમાં કહ્યું ઇન્દ્રો વસ્તા રાખજો. અને મેં કહ્યું એને વચ્ચે મેં ભાગજો. તો મેં કહ્યું અગિયાર રવિવાર કર્યું સવા શેર પેડા, નારિયેળ, ચૂંદડી ને ગોળીઓ ને મેં કહ્યું એક એક હજાર પાટી મેલી. મેં મોનતા માડીની મોની લીધેલી.
આવી પ્રાર્થના કરી.
હા, અને મોનતા આ પુકાર મેળવી.
કયા માતાજીને? ખુખાર મેલડી માને. પછી પ્રાર્થના કરે પછી શું થયું?
હા, પ્રાર્થના કર્યા પછી સારું થઈ ગયું.
બરાબર. અત્યારે શું આપ્યું માતાજીએ?
દીકરી આલી મેં ઇન્દ્રો વસ્તર કીધું.
દીકરી આપી.
હા, પણ માડીએ દીકરી આલી તે મારું મન ખુશ થયું.
બરાબર. એટલે આજે નામકરણ કરવા અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
અને નામકરણ કરવાનું.
નામ?
વિશાલભાઈ કપડવંજ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા ભાઈ?
એટલે બે છોકરીઓ હતી, એ પછી ઘેર બેઠા મોબાઈલમાં વિડીયો જોયો, પછી બાધા રાખી મેલડી માતાનો.
કોનો વિડીયો જોયો? ખુખાર મેલડીમાંનો.
હા હા,
પેલા બે દીકરીઓ છે. બરાબર. વિડીયો જોઈને શું પ્રાર્થના કરી હતી?
પછી છોકરો આપશે એટલે અહીં નોમકરણ માટે આવશું એમ, નોમ તો જઈને પછી.
બરાબર. એવી પ્રાર્થના કરી હતી.
હા, છોકરો આપે.
તો શું આપ્યું માતાજીએ? દીકરો આપ્યો.
હા, પૂરી કરવા.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા અને નામકરણ.
હા હા.
રામ રામ. આ દીકરો આપ્યો ને માતાજીએ? રામ રામ. રામ.
મનીષાબેન પટેલ, ખાનપુરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી મોટા બેન?
મારે માનતા હતી કે મારે દીકરો નતો સાત વર્ષથી, સાત વર્ષ.
મેરેજના કેટલો સમય થયો? સાત વર્ષ.
હા, તો મેં સાત વર્ષથી માનતા રાખી હતી માતાજીની કે મને દીકરો આપે તો હું બારે જઈને એનું નામકરણ કરાવીશ.
બરાબર. એટલે તમે કઈ રીતના માનતા રાખી હતી પેલા?
હા, મોબાઈલમાં વિડીયો જોઈને રાખી હતી એમ, ખુખાર મેલડી માનો.
કોનો વિડીયો જોયો હતો? બરોબર. વિડીયો જોઈને પ્રાર્થના કરી.
હા, પ્રાર્થના કરી હતી કે માં બધાને તો દીકરા આપે છે તો મને કેમ નહીં આપે, હું પણ તમારી દીકરી જ છું ને, એમ કરીને.
બરોબર બરાબર. ત્યારે તમે માતાજીને ઓળખતા બી નતા, ખાલી વિડીયો જોયો.
ના ઓળખ, હા, ખાલી વિડીયો જ જોયો હતો.
બરાબર બરાબર.
પછી અમે દર્શન કરવા આવ્યા પાછા.
અને એના પછી સારા દિવસો હતા.
હા, સારા દિવસો આયા, દવાખાને થયા તો પોઝિટિવ આવ્યો રિઝલ્ટ, દીકરો આપ્યો.
અને પછી બરાબર. અને દીકરો આપ્યો માતાજીએ.
હા.
નામ?
વિજય
તમારા મિત્રનું નામ?
પપ્પુ.
હા, શું માનતા હતી મોટા ભાઈ?
છોકરાની માનતા હતી.
એટલે છોકરાને એટલે લગ્નનો કેટલો સમય થયો?
લગ્ન એમ તો આઠ વર્ષ જેવા થઈ ગયા.
આઠ વર્ષ. બરાબર
બે છોકરીઓ બી હતી, પણ છોકરા માટે માનતા રાખવાની.
બરાબર. મેરેજના આઠ વર્ષ થયા અને પેલા બે દીકરીઓ હતી, દીકરો નહોતો.
હા, દીકરો નથી.
બરાબર. પછી તમારા મિત્રને તમે સલાહ આપી.
હા, સલાહ ખુખાર મેલડી માનતા.
કોની સલાહ આપી? બરાબર. માનતા રાખીને પછી
માનતા રાખી પછી છોકરો આવ્યો.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ તો થઈ ગયું.
રામ રામ.
રામ.
નામ?
પાયલ.
ક્યાંથી આવવાનું?
બાપુનગરથી, અમદાવાદ.
હા, શું માનતા હતી મોટા બેન?
માનતા એવી હતી, મારા ભાભીનો દીકરો આવી જાય એવી. અને થોડી, હા, મારા ભાઈ માટે.
બરાબર, તમારા ભાઈ માટે તમે માનતા રાખી. એટલે તમારા ભાઈના પહેલા સંતાનમાં શું હતું?
દીકરી હતી.
એક દીકરી હતી અને દીકરાની ખોટ હતી, તો તમે એમના માટે માનતા રાખી.
હા. હા.
ક્યાં માતાજીની?
હા, માનતા. ખુખાર મેલડીમાં.
બરાબર, કઈ રીતના માનતા રાખી? ઘરે બેઠા કે અહીંયા રૂબરૂ આવીને?
ના, આવતી હતી તો હું પહેલાથી જ આવતી હતી.
બરાબર, અહીંયા આવીને પ્રાર્થના કરી હતી અને ઈચ્છા માતાજીએ પૂરી કરી, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, અહીં પૂરી કરી.
રામ રામ.
મારું નામ ભરવાડ ગંભીરભાઈ અમીરભાઈ, રાણાગઢ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. માએ મને ખૂબ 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 માએ ખૂબ ખૂબ મને દર્શન આપ્યા અને ઘણું મારું કામ કર્યું છે. આજે પણ હું માના દર્શન કરવા જ આવ્યો છું અને માએ મારા જે કામ અટકેલા હતા એ શરૂ કરી દીધા.
કેવા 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 કામ અટકાયેલા હતા?
મારું કામ જમીન લેવાનું થોડું દસ વર્ષથી નામે કામ નહોતું થતું, એને બદલે માએ મને ખૂબ આઠ દસ લાખ રૂપિયા રળાયા. મેં માને જે કંઈ મારી ઈચ્છા માનતા મન મુજબ મેં અગિયાર હજાર પાંચસો વીસ રૂપિયા માના પારે મૂકી દીધા.
બરોબર, એટલે તમારા જમીનનું કામ હતું જે છેલ્લા ઘણા ટાઈમથી અટકેલું હતું, દસ વર્ષથી અટકેલું.
હા, દસ દસ વર્ષથી, બે હજાર તેર પછીનું.
અને અત્યારે જ્યારે તમે બારેજા ધામમાં આવવાનું ચાલુ કર્યું એ પછી ધીરે ધીરે કેટલા ટાઈમથી આવો છો બારેજા ધામ?
એટલે મારે મને મને ધીમે ધીમે મારું કામ શરૂ. બારેજા ધામ એક વર્ષ થઈ ગયું છે.
એક વર્ષ થઈ ગયું.
હા,
એક વર્ષમાં ઘણા બધા બદલાવ આવ્યા.
બદલાવ આવ્યો. પછી માએ જે કીધું એ નિયમ બધા પાલન પૂર્ણ કરું છું.
બરોબર.
માને થાળ ધરાવવાનું, માએ આવો તો મારે પ્રસાદ મારી કુલદેવને કરીને આવવાનું.
પ્રવચનમાં જે માતા,
માએ જે જે પ્રવચનમાં કીધું બધું કાર્ય હું કરું છું અને મેં પૂરું કર્યું છે.
બરોબર, ને એ પછી તમને એનું ફળ મળ્યું, બદલાવ દેખાયો જીવન.
ફળ મળ્યું છે, એટલા દેખાણો છે.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
એટલે સારું, બધી મારી ખૂંખાર મેલડી માની કૃપા છે.